અ, મારું નામ અ, પ્રોફેસર સિતેશ સુરતી, ડીઆરબી કોલેજમાંથી છું અને અહીંયા અમે ડીસી પટેલ champions trophy box cricket tournament season ટુનું એક સક્સેસફુલ આયોજન અત્યારે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. લાસ્ટ લગભગ ફાઇનલ મેચિસ બાકી છે, બાકી સિવાયની લગભગ મેચિસનું રિઝલ્ટ ડિક્લેર થઈ ચૂક્યું છે.
ટોટલ કેટલી ટીમો એમાં ભાગ લીધો છે?
ટોટલ આપણે બોયઝમાં આપણે કરીએ તો વન એટી ટુ બોયઝની ટીમ થશે અને ફિફ્ટી જેવી ગર્લ્સની ટીમ્સ આપણે એમાં પાર્ટિસિપેટ કરેલી. ટોટલ લગભગ ટુ થર્ટી ટીમ્સ બધું મળીને આપણે પાર્ટિસિપેશનમાં થઈ.
જે રનરઅપ ટીમ છે, જે ચેમ્પિયન બનશે, એને કંઈ એમનું સન્માન કઈ હિસાબે કરવામાં આવશે?
બસ, સન્માન માટે અમે ફાઇનલિસ્ટ જે હશે, ચેમ્પિયન અને રનરઅપ અને એ સિવાય થર્ડ પોઝિશન માટે પણ અમે સન્માન કરીશું. એ સિવાય બીજી પણ ઘણી ટ્રોફીઝ, જેવી રીતે મેન ઓફ the match હોય કે સિરીઝ હોય કે બેટ્સમેન છે, તો એ રીતની ઘણી બધી ટ્રોફીઝનું પણ અમે ડિસ્ટ્રીબ્યુશન કરવા જઈ રહ્યા છે, જે લાસ્ટ યર પણ થયેલું હતું ને આ વખતે એનાથી પણ વધારે પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે. તો બીજી ઘણી પણ અમે અ, અમુક સરપ્રાઇઝિંગ પણ ટ્રોફીઝ અમે ઇન્ક્લુડ કરી છે એની અંદર.
કોઈ રકમ કઈ આપવાના છો?
રકમ કે એવું તો કંઈ હજુ ફિક્સ નથી થયું, ટ્રોફી જ છે જનરલી તો. છતાં પણ વિદ્યાર્થીઓનો ઉત્સાહ શરૂઆતથી જ, જ્યારથી અમે ડિક્લેર કર્યું લગભગ પંદર દિવસ પહેલા કે ટુર્નામેન્ટ અમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, ત્યારથી જ વિદ્યાર્થીઓનો ઉત્સાહ ઘણી બધી રીતે અમને જોવા મળ્યો હતો.
વિદ્યાર્થીઓનો કેવો ઉત્સાહ હતો ટુર્નામેન્ટ દરમિયાન?
અમે એના માટે રીલ્સ કોમ્પિટિશન પણ આયોજન કર્યું હતું, અમે એના માટે અ, અલગ અલગ નાની નાની કોમ્પિટિશનમાં પણ કર્યું હતું. તો બધી જ રીતે છોકરાઓનો ઉત્સાહ અમને જોવા મળ્યો હતો અને ઘણો જ સારો ઉત્સાહ આપણે ગયા વખત કરતાં આ વખતે ઘણો સારો ઉત્સાહ અમને જોવા મળ્યો.
મારું નામ વૈદેહી જીમી દેસાઈ છે. હું બોક્સ ક્રિકેટ કમિટીમાં એક સભ્ય છું. અમે આ બોક્સ ક્રિકેટ ઇન્ટરનલ રમાડી રહ્યા છે કોલેજની અંદર. કોલેજના જે અમારી પાંચ કોલેજ, ડીસી પટેલ કેમ્પસની અંદર આવેલી પાંચ કોલેજોના સ્ટુડન્ટો અને શાળાના અગિયાર અને બારના શાળાના છોકરાઓને પણ અમે સાથે રમાડી રહ્યા છે. આ ટુર્નામેન્ટ સિઝન ટુ રમાડવાનો હેતુ અમારો એક જ હતો કે જેનાથી અમે આ એક ટોટલી ચેરિટી બેઝડ સિઝન છે, જેની અંદર અમે આ ટુર્નામેન્ટ જે રમાડી રહ્યા છે, જેમાં છોકરાઓની પ્રતિભાઓ બહાર આવે, મોબાઈલથી, ડિજિટલ મીડિયાથી આગળ આવે અને સ્પોર્ટ્સની અંદર પોતાની અંદર રહેલી પ્રતિભાઓ બહાર લાવે અને એ પ્રતિભાને વધારે ખીલવી શકે, એના માટેના એક અમારા ચેરમેનશ્રીના પ્રયાસો છે, જેનાથી અમે ત્રેવીસો જેટલા છોકરાઓને અમે અહીંયા ભેગા કર્યા છે. અને અમારી ટોટલ બસો ને ત્રીસ ટીમો હતી, જેમાંથી પચાસ ટીમો છોકરીઓની હતી અને દોઢસો ટીમો જે છે એ અમારી બોયઝની હતી. તો આ દોઢસોથી વધારે ટીમો બોયઝની હતી અને છોકરીઓની ટીમમાં ગયા વખતે જે ટીમો હતી આડત્રીસ, એનાથી વધારે પચાસ ટીમો. એટલે આ જે સિઝન ટુ છે એ વધારે વધારે વુમન્સને પણ એમ્પાવર, છોકરીઓને એમ્પાવર કરવા માટે અમે આ સિઝન ટુની અંદર ખૂબ જ સારું કામ કર્યું છે. તો આ જે સિઝન છે, season two D C Patel box cricket tournament season two, એ ઇન્ડોર સીબી પટેલ સ્ટેડિયમ ખાતે અમે રમાડી રહ્યા છીએ.
બેઝિકલી સર, આ વસ્તુ શું છે કે હું કદાચ મારા પોતાના સન માટે વાત કરું તો મારે એને સ્પોર્ટ્સ પર્સન ના બને તો ચાલે, પણ સ્પોર્ટ્સ રમવો જરૂરી છે.
કેમ કે મને ખબર છે કે એ લોકો એજ્યુકેશનમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે, મોબાઈલમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે. તો આ રોજ રોજના જેટલાય અવર્સ, માનો કે બે અવર્સ કે ત્રણ અવર્સ, એટલા કલાક રમવો જ જોઈએ. તો એના માટે આ ગેટ ટુગેધર જેવું છે, એમાં એના ફ્રેન્ડ્સ બને અને એકચ્યુઅલી શું છે કે જેટલી હેલ્થ સારી રહી શકે એ સ્પોર્ટ્સમાં જ રહી શકે છે. તો એકચ્યુઅલી જીમનું કલ્ચર બી ઘણું સારું છે. કમલેશભાઈ જેવા લોકો બી છે કે જે આ પાંચ સાત પોતાના ગ્રાઉન્ડ છે સિટીમાં અને આ વસ્તુને ઉપર લઈ જવા માગે છે. તો મારું પર્સનલ થિંકિંગ એ જ છે કે ગ્રાઉન્ડ્સ અને જીમ્સ, ક્લબ હાઉસીસ જેટલાય બને એમાં આ વસ્તુ વધારે પડતી થવી જોઈએ, જેથી છોકરાઓ મોબાઈલ, ટીવી એને છોડીને આઉટ આઉટફિલ્ડમાં આવે.
અને સ્પોર્ટ્સ જે છે લાઈફના ચેલેન્જીસ સાથે કઈ રીતે જોડાયેલા છે? કેમ લાઈફમાં ઘણા બધા ચેલેન્જીસ આવતા હોય, સ્પોર્ટ્સ પર્સન.
બસ, મારું પોતાનું એક વસ્તુ મારા પોતાના પર્સનલ લાઈફ પર કહી શકું કે સ્પોર્ટ્સ પર્સન ક્યારેય આત્મહત્યા કરતો નથી. તમે જનરલી જોયું હશે કે સ્પોર્ટ્સ પર્સન સુસાઇડથી બહુ દૂર હોય છે. રેર બને છે, હું ના નથી પાડતો કે, પણ ઝીરો ટકા ચાન્સ છે કે એવરી ડે હાર અને જીત વચ્ચે જે માણસ રહેતો હોય એને ચેલેન્જીસથી બહુ ફરક નથી પડતો, ઓછો ફરક પડે છે. હું એમાં પોતાની જાતને મૂકી શકું છું. આજે હું SURAT આવ્યો છું. ડીસી પટેલ ચેમ્પિયન્સ ટ્રોફીનું આજે ફાઇનલ છે અને એમાં ત્રેવીસોથી વધારે પ્લેયર્સે ભાગ લીધો અને એમાં ગર્લ્સ અને બોયઝ બધા જ છે. અને અઠ્યાવીસ તારીખથી ચાલુ થઈ, આજે ત્રણ તારીખે એનું સમાપન છે. અને મારી સાથે છે કમલેશભાઈ, એમની જ આ પોતાની ટુર્નામેન્ટ છે.